ઉપલેટા ગુજરાત કિસાન સભા દ્વારા સરકાર દ્વારા અમેરિકા સાથેના મુક્ત વ્યાપાર ડ્યુટી ફ્રી કપાસ આયાત કરવાનો પરિપત્ર પાછો ખેંચવા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું ગત તારીખ તેર ઓગસ્ટના રોજ મુક્ત વ્યાપાર સમજૂતીને લઈ ઉપલેટામાં કિસાન મજદૂર સંઘ દ્વારા દેખાવો યોજી વિરોધ નોંધાવ્યો હતો જેમાં ભારત સરકાર દ્વારા અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કાયદા લાવવામાં આવી રહ્યા હોવાની શંકાએ ખેડૂતો અને મજદૂરોને મોટા પ્રમાણમાં નુકસાન જવાનો ભય હોવાની બાબતે વિરોધ નોંધાવ્યો હતો ત્યારે સરકાર દ્વારા ચાલી રહેલી આ સમજૂતીને કારણે અન્ય દેશોની ખેત પેદાશો આપણા ભારત દેશમાં હાવી થઈ જશે જેથી આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશોના ભાવ પૂરતા નહીં મળે અને ખેડૂતો બરબાદ થઈ જશે જેને લઈ ગુજરાત કિસાન સભા દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા આ બાબતે નોંધાવેલા વિરોધનું પરિણામ વર્તમાન સમયની અંદર જોવા મળ્યું છે જેમાં વિદેશમાંથી કપાસની આયાત માટે સરકારે છૂટ આપતા સ્થાનિક ખેડૂતોને પૂરતો ભાવ નહીં મળે અને વેપારીઓ તેમજ ઉદ્યોગકારો સસ્તા ભાવના કપાસની ખરીદી વિદેશ મારફત કરશે તેની સીધી અસર ભારતના ખેડૂતોમાં પડશે તેમજ ગુજરાત સહિતના રાજ્યોમાં ખેડૂતોના કપાસના ભાવો ઓછા મળશે અને અંતે કપાસની ખેતી ઓછી થશે જેને લઈને આજ રોજ ફરી ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા મામલતદારને આવેદન પત્ર પાઠવી સરકાર દ્વારા જાહેર કરેલા ડ્યુટી ફ્રી કપાસ આયાતનો પરિપત્ર પાછો ખેંચવા રજૂઆત કરાઈ હતી અરસીભાઈ આહિર દીવ 247 ન્યૂઝ ઉપલેટા મારું નામ ડાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું કેન્દ્ર સરકારે તાજેતરમાં કપાસની આયાત ઉપરનો ટેરિફ અને એનો જે નાબૂદ કર્યો છે પરિણામે ખેડૂતોના અંદર બરબાદ થવાની એક ઉપર ખેડૂતો વર્તમાન સમયમાં ખેડૂતો કપાસની ખેતી છોડી રહ્યા છે પૂરતા ભાવ મળતા નથી ઉત્પાદન થતા નથી અને ગુજરાતમાં પણ કપાસની ખેતી ઓછી થઈ રહી છે તેવા સમયે સરકારનો આ નિર્ણય ખેડૂતો માટે કુંઠારા ઘાત સમાન સાબિત થશે કેન્દ્ર સરકારે અમેરિકન સરકાર સાથે કરેલા જે કઈ વેપાર સમજોતા છે એ સમજોતા અંતર્ગત વગર ટેક્સે આ દેશમાં વિદેશી કપાસ આવે તો દેશના ખેડૂતોના કપાસની હાલત કફોડી થાય અને ખેડૂતો બરબાદ થાય આ વાત આજના રોજ અમે આવેદન પત્ર પાઠવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને વિનંતી કરી છે કે તમારી સરકાર દ્વારા જે આ નિર્ણય છે તાત્કાલિક અસરથી પાછો ખેંચવો જોઈએ અને ખેડૂતોને ગેરંટીનો કાયદો બનાવવો જોઈએ જે ખેડૂતો સી ટુ પ્લસ પચાસ પર્સન્ટ મુજબ એના ભાવ મળવા જોઈએ અને દરેક ખેડૂતોનો કપાસ ખરીદી થવો જોઈએ નહીતર ખેડૂતો બચી શકે નહીં ખેડૂતોની રોજગારી બચી શકે નહીં આ હકીકત સરકારે સમજવાની જરૂર છે